AHEMEDABADથી લંડન તરફ જતું એર INDIA નું વિમાન ક્રેશ થયું અને દુર્ઘટનાગ્રસ્ત થઈને બીજે મેડિકલ હોસ્ટેલ બિલ્ડિંગ પર પડ્યું અને મોટી સંખ્યામાં જાનહાનિ થઈ. વિમાનમાં બેઠેલા એક વ્યક્તિને બાદ કરતા તમામ યાત્રિકોના મોત થયા અને જે વિમાન ક્રેશ થતાં બીજે હોસ્પિટલના મેસમાં જમવા બેઠેલા ડોક્ટરો અને કામ કરતા ઘણા લોકોને ભારે ઈજાઓ થઈ હતી, તેમાં પણ ઘણા મૃત્યુ પામ્યા છે. રામ રાખે તેને કોણ ચાખે? ત્યારે ધોરાજીના ડોક્ટર જીતેન્દ્રભાઈ ગોવાણીનો પુત્ર દેવ ગોવાણી ડોક્ટર બનીને AHEMEDAVADમાં ઇન્ટર્નશીપ માટે AHEMEDAVAD રહેતો અને બીજે મેડિકલ હોસ્ટેલમાં રોજ સમયસર જમવા માટે બધા સાથે ભોજન કરતા, પણ દેવ ગોવાણી પોતાની ડ્યુટીમાં વ્યસ્ત હોય અને દર્દીઓનો ઘસારો હોવાથી મોડું થયું અને રોજની જેમ જમવા માટે મોડું થયું. તે પહોંચે તે પહેલા આ જ બિલ્ડિંગ પર વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું અને બીજે મેડિકલ હોસ્ટેલના મેસમાં અને વિમાન ક્રેશમાં યાત્રિકો મૃત્યુ પામ્યા. દેવ ગોવાણી જમવા માટે સ્થળ પર પહોંચ્યા અને જે પરિસ્થિતિ જોઈ ત્યારે પગ નીચેથી જમીન સરકી ગઈ. જ્યાં જોવો ત્યાં બળેલી લાશો અને ઈજાગ્રસ્ત લોકોના ઢગલા જોવા મળ્યા. નાસભાગ અને દેવ ગોવાણીના પરિવારને જાણ કરી કે હું સુરક્ષિત છું, મને કશું થયું નથી. પણ જે બિલ્ડિંગમાં વિમાન ક્રેશ થઈને પડ્યું ત્યાં એમ્બ્યુલન્સ સેવા, ડોક્ટરો, ફાયર બ્રિગેડોની ગાડી અને રાહત કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી હતી. દેવ ગોવાણીએ પણ આ રાહત કામગીરીમાં ભાગ લીધો, બચાવ કામગીરી કરી હતી અને પરિસ્થિતિ કાબૂમાં આવતા પોતાના વતન, પોતાના ઘરે ધોરાજી આવતા રહ્યા. પોતાના પરિવાર સાથે ત્યાંની પરિસ્થિતિથી વાકેફ કર્યા હતા અને ભગવાનનો આભાર માન્યો હતો. ત્યારે આ ઘટનામાં બીજે મેડિકલ હોસ્ટેલમાં 30 ડોક્ટરો ઇન્જર્ડ થયા હતા. એમબીબીએસ 15 ડિસ્ચાર્જ ડોક્ટર, 4 મૃત્યુ, જમવાનું બનાવનાર મહિલાનું મૃત્યુ, ટિફિન સર્વિસ આપનાર 3 વ્યક્તિના મૃત્યુ થયા છે. સુપર સ્પેશિયલ હોસ્ટેલના 4 મેમ્બરના મૃત્યુ, દેવ ગોવાણીએ માહિતી આપી હતી.
હું ડૉક્ટર જીતેન્દ્ર ગોવાણી ધોરાજીમાં પ્રેક્ટિસ કરું છું અને મારો સન દેવ ગોવાણી તે બીજે મેડિકલ કોલેજમાં ઇન્ટર્નશીપ કરે છે. ખૂબ ખરાબ પરિસ્થિતિ હતી ત્યાં, એ ખુદ વાત નહોતો કરી શકતો, બરાબર છે કે હવે વાત થઈ શકે એમ નથી, હું સેફ છું, હવે તમે મને ફોન ના કરતા, હું ફ્રી થઈને તમને ફોન કરીશ.
આજે ઘટના બની ત્યારે તમારો સન ક્યાં હતો ને કઈ પરિસ્થિતિમાં તો તમને ક્યારે કઈ રીતે ખબર પડી?
એને પહેલાં જ મને દોઢેક વાગ્યા 1:50 મને વિડીયો મોકલ્યો એક કે અમારી હોસ્પિટલની બહાર આગ લાગી છે. પછી 1:52 મને એવું કીધું કે પ્લેન ક્રેશ થયું છે. 1:57 મને એમ કીધું કે અમારી હોસ્ટેલ અને મેસ વચ્ચે પપ્પા પ્લેન ક્રેશ થયું છે. અને પછી મેં એમ કીધું કે તું મને કોલ કરજે ફ્રી થઈને, તો મને તરત કોલ આવ્યો કે પપ્પા હોસ્ટેલ અને મેસ વચ્ચેની એક્ઝેક્ટ મેસ ઉપર જ પ્લેન ક્રેશ થયું છે ને હવે હું ત્યાં જાઉં છું, હવે મારા ફોનની રાહ ન જોતા હું ત્યાં જાઉં છું. પણ જો એને પેશન્ટ ના હોત ગાયનેક વિભાગમાં ઓપીડી એની રોજ 1 વાગે પૂરી થઈ જાય, અને ત્યાંથી જતા 25થી 30 મિનિટ થાય એને જતા. એટલે જ્યારે પ્લેન ક્રેશ થયું 1:38 કે 40 મિનિટે, ત્યારે મારો સન 100% મેસમાં જમતો હોત. ઉપરવાળાના અને કોઈક પૂર્વ ભવના સારા કામ એને કર્યા છે તો એ બચી ગયો કોકના આશીર્વાદને લીધે. બાકી એ ખુદ એમ કહે છે કે હું એ જ ટાઈમે 100% મેસમાં જ જમતો હોત.
મારું નામ દેવ ગોવાણી છે. હું એક ઇન્ટર્ન ડૉક્ટર છું બીજે મેડિકલ કોલેજમાં. જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે હું 1200 બેડ હોસ્પિટલમાં મારી ડ્યુટી આપતો હતો. સદભાગ્ય મારે ઓપીડી છે એ 1 કલાક મોડી પૂરી થઈ, કારણ કે પેશન્ટ છે એ ખૂબ જ વધારે હતા, જેથી હું બહાર નીકળી ન શક્યો. પણ જો મારી ઓપીડી જે ટાઈમસર 1 વાગે પૂરી થઈ ગઈ હોત તો જે ટાઈમે પ્લેન ક્રેશ થયું 1:38 મિનિટે, ત્યારે હું કદાચ મેસ બિલ્ડિંગમાં જ હોત અને હું પણ આ ઘટનામાં શિકાર બની ગયો હોત. પણ સદભાગ્યે પેશન્ટ ઝાઝા હોવાથી મારો બચાવ થયો છે. તરત હું 2 વાગે હોસ્પિટલની બહાર નીકળ્યો ત્યારે જોઉં તો ખૂબ જ આગ લાગી છે અને ધુમાડા નીકળતા હતા. હું તરત છે ઘટના સ્થળે પહોંચ્યો. ત્યાં જઈને જોઉં છું તો ખૂબ જ ભયાનક હાલત છે. ઘણા બધા લોકોની ડેથ થઈ ગઈ છે. મારા સાથીદારો જે છે એ બધા લોકો હોસ્ટેલમાંથી ફાયર એક્સટિંગ્વિશર લઈને આગ ઓલવવા માટે જાય છે. બીજા સાથીદારો છે ઈજાગ્રસ્ત લોકોને હોસ્પિટલે પહોંચાડવા માટે રૂમની અંદર ગાદલા ગોદડા જે મળે છે તેના ઉપર જે ઈજાગ્રસ્ત લોકો છે એને લઈને જાય છે. તરત જ 108 એમ્બ્યુલન્સને બધી ઘણી બધી આવી ગઈ હતી. આ દરમિયાન ફાયર એક્સટિંગ્વિશરની ટીમ પણ આવી ગઈ હતી. એ લોકોનો ફૂલ સપોર્ટ હતો. ત્યાં જઈને જોઉં છું તો પ્લેનની જે સવાર હતા તે બધા લોકોની ડેડ બોડી તો આખે આખી કાળી પડી ગઈ હતી અને જે મારા સાથીદારો જે સ્ટુડન્ટ હતા ત્યાં એ લોકો ઈજાગ્રસ્ત થયા હતા, લોહી લુહાણ થઈ ગયા હતા. ટોટલ 30 જેટલા સ્ટુડન્ટ છે એમને ઈજા થઈ હતી, જેમાંથી તરત જ જેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. 15થી 20 સ્ટુડન્ટ અત્યારે સ્ટેબલ હાલતમાં છે અને હોસ્પિટલમાંથી તેમને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. 4 જેટલા એમબીબીએસ સ્ટુડન્ટ છે એમની ડેથ થઈ છે. આ ઉપરાંત મેસમાં કામ કરતા, જમવાનું બનાવતા માસીની ડેથ થઈ છે અને જે ટિફિન સર્વિસ ચાલુ હતી તેમના પરિવારજનોની ડેથ થઈ છે. બાજુની અંદર જ અતુલ્યમ હોસ્ટેલ કરીને છે, જ્યાં સુપર સ્પેશિયાલિટી ડૉક્ટર છે તેમના પરિવારજનોને રહેતા હતા, તેમાંથી 4 લોકોની મૃત્યુ થઈ છે.
GDC NEWS સાથે વિપુલ ધામીચા, ધોરાજી.